રામ દરેકના છે અને તે ધર્મ અને ધર્મની દિવાલોથી ઉપર છે. આ વાતને એક મુસ્લિમ યુવતીએ સાબિત કરી બતાવી છે. મુંબઈ શહેરની એક મુસ્લિમ યુવતી રામલલ્લાના દર્શન માટે 1425 કિલોમીટર પગપાળા યાત્રા યોજી આ વાતને સાબિત કરવા બતાવી છે. તેમનું મુસ્લિમ હોવું તેમના ભક્તિના માર્ગમાં અવરોધ ન બની શકે. આમ કરીને શબનમે કટ્ટરવાદનો જબ્બો પહેરીને અનેક લોકોને નવો રસ્તો બતાવ્યો છે. હાલમાં શબનમ દરરોજ 25થી 30 કિલોમીટરનો પ્રવાસ કરીને મધ્યપ્રદેશના સિંગાવા પહોંચી છે. શબનમે 21 ડિસેમ્બરે તેની સફર શરૂ કરી હતી. તેની સાથે તેના સહયોગી રમણ રાજ શર્મા અને વિનીત પાંડે પણ છે, જેઓ સાથે ચાલી રહ્યા છે. તો શબનમની સફર અનન્ય બનાવે છે તે તેની મુસ્લિમ ઓળખ હોવા છતાં ભગવાન રામ પ્રત્યેની તેની અતૂટ ભક્તિ છે. શબનમ ગર્વથી કહે છે કે રામની પૂજા કરવા માટે હિન્દુ હોવાનું જરૂરી નથી, સારી વ્યક્તિ બનવું મહત્વપૂર્ણ છે. હાલમાં તેણીએ લગભગ અડધી યાત્રા પૂર્ણ કરી છે. મહત્વનું છે, શબનમની આ સફરમાં અવરોધો આવ્યા છે. મહારાષ્ટ્ર રાજ્યના સંવેદનશીલ વિસ્તારોમાંથી પસાર થતી વખતે પોલીસે તેમની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી અને કેટલીક મુશ્કેલીભરી પરિસ્થિતિઓમાં પણ તેમને બહાર કાઢવામાં મદદ કરી હતી. તો સોશિયલ મીડિયા પર કેટલીક દ્વેષપૂર્ણ ટિપ્પણીઓ હોવા છતાં શબનમ તેમના પ્રવાસમાં માત્ર અડગ અને અડીખમ નથી, પરંતુ અયોધ્યા પહોંચવા માટે પણ ઉત્સાહિત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.